નમસ્કાર દર્શક મિત્રો, TAPI જિલ્લાના સમાચારોથી અવગત કરાવતું સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો.
ઉચ્છલ તાલુકાના નાના વાઘસેપા ગામે મધમાખીના ડંખથી વૃદ્ધાનું મોત નીપજ્યું. ઉચ્છલ તાલુકાના વાઘસેપા ગામેથી બુધવારના રોજ મળતી માહિતી મુજબ સિત્તેર વર્ષીય વૃદ્ધા કમુબેન વસાવા પોતાના ખેતરમાં કામ કરતી વેળાએ મધમાખીના ઝૂંડે ડંખ મારતા તેમને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમનું ટૂંકી સારવાર બાદ મોત નીપજ્યું હોવાની વિગત પ્રાપ્ત થઈ છે. વાલોડના વેડછી ગામેથી દીપડો પાંજરે પુરાતા ગ્રામજનોએ લીધો રાહતનો શ્વાસ. વાલોડ તાલુકાના વેડછી ગામેથી મળતી વિગત મુજબ છેલ્લા કેટલાય સમયથી દીપડો ખેડૂતો અને ગ્રામજનોને નજરે પડ્યો હતો, જેને લઈ વન વિભાગ દ્વારા પાંજરું મૂકવામાં આવતા દીપડો પાંજરે પુરાઈ જતા વન વિભાગની ટીમ અને જીવદયાની ટીમ દ્વારા દીપડાનો કબજો લઈ ઊંડાણના જંગલમાં મુક્ત કરવાની કાર્યવાહી હાથ ધરી હતી. ગુજરાતભરમાં ઓક્ટોબર માસના અંતમાં પડેલા કમોસમી વરસાદને લઈને ખેડૂતોને પારાવાર નુકસાની જવા પામી છે. હાલ સરકાર દ્વારા સર્વેની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. હવે સર્વે બાદ ખેડૂતોને નુકસાની માટે રાહત પેકેજ ટૂંક સમયમાં જાહેર કરાશે. ખેડૂતોને સરકારના રાહત પેકેજને લઈને શું આશા અપેક્ષાઓ છે તે જાણવાના માટે TAPI જિલ્લાના વ્યારા તાલુકાના ચીખલદા ગામના ખેડૂતો પાસે સરકાર દ્વારા આપવામાં આવતા રાહત પેકેજને લઈને સમય ક્રાંતિ ન્યૂઝ દ્વારા મંતવ્યો જાણવાની કોશિશ કરાઈ હતી, જેમાં ખેડૂતોને સરકારી ધારાધોરણથી વધુ અને ઝડપી રાહત મળે તેવી વાતો ખેડૂતોએ મીડિયાને જણાવી હતી.
રાહત પેકેજ જે સરકાર જાહેર કરે, ખરેખર જે નુકસાની છે, આગળ પણ નુકસાની થઈ જતી, પણ અત્યારે આ વખતે જે વરસાદનો જે સમયગાળો વધારે હતો એના લીધે જે પાકમાં ખરેખર જે સો ટકા જે નુકસાની થવા આવી જ છે. એટલે સરકાર જો સો ટકા નુકસાનીનું વળતર આપે તો સારું ગણાય. ખેડૂતોની માગણી છે કે સરકાર સીધા જે પેકેજ જે જાહેર કરવામાં આવશે ત્યારે ખરેખર સો ટકાની જે વળતર સહાય કરશે તો ખેડૂતો ફરીથી પોતાના પગ પર ઊભો રહી શકશે. અત્યારે વહેલી તકે જો સહાય કરવામાં આવે તો હવે પછી ખેડૂતો, અમુક ખેડૂતો જે કંઈ બોરવેલ છે કે કંઈ થોડું ઘણું પાણી છે એના જે શિયાળુ પાક કરે છે ત્યારે એના માટે પણ એ પોતે કરી શકે અને ફરીથી એ પગભર બનીને એ ખેતી તરફ વળે અને દેશના વિકાસમાં સાથ આપે. એટલે હું સરકારશ્રીને ખરેખર અરજ કરું છું કે સો ટકાનું વળતર આપે એ ખેડૂતો ખરેખર રાહત રહેશે ખેડૂતોને.
ચેતન ગરાસિયા, જિલ્લા ખેતીવાડી અધિકારી, TAPI. ઓક્ટોબર બે હજાર પચીસ માસના છેલ્લા અઠવાડિયામાં તારીખ ત્રેવીસ દસથી લઈને એકત્રીસ દસ દરમિયાન જિલ્લામાં થયેલ કમોસમી વરસાદથી અત્રેના જિલ્લામાં મુખ્યત્વે ડાંગર, કપાસ, સોયાબીન, શાકભાજી, જુવાર જેવા પાકોની અંદર પાક નુકસાની થયેલ છે. અત્રેના જિલ્લાના કુલ પાંચસો ને અઢાર ગામોમાં તમામ ગામોની અંદર પાક નુકસાની જોવા મળેલ છે.
અને સરકારશ્રીમાંથી સહાય ચૂકવણા અંગે જે પ્રમાણે માર્ગદર્શક સૂચનાઓ મળશે એ પ્રમાણે અત્રેથી ખેડૂતોને સહાય ચૂકવણા અંગેની કાર્યવાહી કરવામાં આવશે.
કુકરમુંડા તાલુકાના ડોડવા ગામના પુરુષ સાથે ત્રીસ હજારનો સાયબર ફ્રોડ થતાં ફરિયાદ નોંધાઈ. તાપી જિલ્લાના કુકરમુંડા પોલીસ મથક ખાતેથી બુધવારના રોજ મળતી માહિતી મુજબ ડોડવા ગામના અનિલભાઈ પાડવી ગોવર્ધન સુગર મિલમાં મેનેજર તરીકે ફરજ બજાવે છે, જેની સાથે અજાણ્યા ઈસમો દ્વારા સાયબર ફ્રોડ કરવામાં આવ્યો છે, જેમાં અજાણ્યા ઈસમ દ્વારા અલગ અલગ ટ્રાન્ઝેક્શન કરી રૂપિયા ત્રીસ હજારની છેતરપિંડી કરાતા પોલીસે અજાણ્યા સાયબર માફિયા વિરુદ્ધ ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. તાપી જિલ્લાના મોરંબા સહિતના ગામોમાં ખાસ મતદાર યાદી સુધારણા કાર્યક્રમ અધિકારીની હાજરીમાં શરૂ થયો. તાપી જિલ્લાના મોરંબા ગામ સહિતના ગામોમાં મતદાર યાદી ખાસ સઘન સુધારણા અંતર્ગત બૂથ લેવલ ઓફિસર દ્વારા એન્યુમરેશન ફોર્મનું વિતરણ કરવામાં આવ્યું છે, જેમાં અધિકારી સહિત કર્મચારીઓ હાજર રહ્યા હતા.
આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.